નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News. કદમ સેવા સમિતિ ટ્રસ્ટ આયોજિત બસો અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન માટે ધજા આરોહણ કાર્યક્રમનો ભવ્ય આયોજન. વડગામ તાલુકાના નાનજીપુરા ગામે આગામી ત્રેવીસ ફેબ્રુઆરીએ યોજનાર બસો અગિયાર દીકરીઓના સમૂહ લગ્નના નિવેદન આ કાર્યક્રમ માટે જગત જનની માં જગદંબાના ચરણોમાં ધજા આરોહણ કાર્યક્રમ યોજાયો હતો. આ પવિત્ર પ્રસંગે રામેશ્વર મહાદેવ મંદિર અને જમેશ્વર મુનિ મહારાજ મંદિર ખાતે ધજા આરોહણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમના મુખ્ય આયોજક શ્રી કનુભા વી જાદવની માનતા તથા દીકરીઓના સુખાકારી માટે આ ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો. ધજા આરોહણ કાર્યક્રમ દરમિયાન પ્રમુખ શ્રી મેલાજી ઠાકોર અને મંત્રી શ્રી નરેન્દ્રસિંહ રાજપૂતનું ભવ્ય રેલી સાથે સન્માન કરવામાં આવ્યું. આ રેલીમાં આજુબાજુના ગામોના અને રાનેર ગામના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ પવિત્ર પ્રસંગે રાજકીય અને સામાજિક આગેવાનો તેમજ યુવા મિત્રો મોટી સંખ્યામાં હાજરી આપી હતી. ગાયક કલાકારોએ ધાર્મિક ગીતો દ્વારા ભક્તિમય માહોલ સર્જ્યો હતો. લાઈવ ડીજેના સંગીત સાથે આ ઉત્સવને ઉજવવામાં આવ્યો હતો. આ વિશિષ્ટ કાર્યક્રમ દ્વારા તમામ દીકરીઓના લગ્ન જીવન સુખમય રહે તે માટે માતાજીના આશીર્વાદ લેવામાં આવ્યા. Prakop News માટે વડગામથી રિપોર્ટર જસવંત મકવાણાની વિશેષ રિપોર્ટ. મહત્વપૂર્ણ સમાચાર માટે જોતા રહો Prakop News.